નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું અક્રમ. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની આજની વિશેષ રજૂઆતમાં વાત કરવાની છે કે એક બાજુ વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ એટલે કે NarendraModi સ્ટેડિયમ જ્યારથી નામ રાખવામાં આવ્યું છે અને ત્યારથી લઈને અત્યાર સુધી માત્ર ને માત્ર જે રીતે વિરોધ જોવા મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. હાર્દિક પટેલની વાત કરીએ તો હાર્દિક પટેલ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના જે પણ નેતાઓ છે તેમના દ્વારા સરદાર પટેલનું નામ લઈને દરેક મત મેળવવામાં આવે છે, પરંતુ તેમાં કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી. ચોક્કસથી પહેલાં જે રીતે જૂનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું અને ત્યારબાદ જે આજે નવું એક જે સ્ટેડિયમ બનાવવામાં આવ્યું અને ત્યારે NarendraModi સ્ટેડિયમ નામ રાખવામાં આવ્યું હતું. ચોક્કસથી જ્યારે સંકુલની વાત કરીએ, આખા આખા સંકુલનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ સંકુલ રાખવામાં આવ્યું છે, પરંતુ તેમાં જે એક ક્રિકેટ સ્ટેડિયમ છે તેમનું નામ નરેન્દ્ર મોદીના નામ ઉપરથી આપવામાં આવ્યું છે. ચર્ચા માત્ર ને માત્ર જે સંકુલ સરદાર વલ્લભભાઈ પટેલનું તો નામ આપવામાં આવ્યું છે, પરંતુ કેમ સ્ટેડિયમનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પરથી આપવામાં આવ્યું તેને લઈને છે. તો આ મુદ્દા પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર જ્યોતિ પંડ્યા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને સંજયભાઈ પટવા કે જેઓ કોંગ્રેસના નેતા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન આપણે પૂછવા માંગીશ કે એક બાજુ જ્યારે પરિસ્થિતિની વાત કરીએ, ઘણા રાજનેતાઓના નામ ઉપરથી જાહેર માર્ગોના નામ છે, સ્ટેડિયમના નામ છે, અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ ઉપરથી આ સ્ટેડિયમનું નામ સામે આવ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો તમે આ પરિસ્થિતિને?
અત્યાર સુધી જે લોકો પહેલાં સત્તામાં હતા એ પણ અને હાલ જે લોકો સત્તામાં છે એમણે અત્યાર સુધી નામકરણ જે થયા હોય ને એ જનરલી એવું બન્યું હોય કે એમના જે તે પૂર્વજો હોય એમની જે કાર્યપ્રણાલી હોય એને યાદ રાખવા માટે કે એમનું નામ લોકોને યાદ રહે, એટલે એની સાથે સંકળાયેલો ઇતિહાસ લોકોને યાદ રહે, એના માટે રસ્તાઓના, ઇમારતોના જે જે એનું સ્ટેટસ હોય એ પ્રમાણે એમના નામ અપાતા હોય છે. અહીંયા વિવાદ એટલા માટે જોવા મળે છે આપણને કે આ જે કાર્યક્રમ હતો એ પૂર્વ નિયોજિત કાર્યક્રમ હતો, રાષ્ટ્રપતિ દ્વારા એનું ઉદ્ઘાટન થવાનું હતું, પણ આનું નામકરણ થવાનું છે આની ગુપ્તતા જાળવી રાખવામાં આવેલી. હવે નરેન્દ્રભાઈને સરપ્રાઈઝ આપવા માટે આ કર્યું હશે કે બીજું કોઈ કારણ હશે એ તો જે આયોજકો છે એને જ ખબર હોય. એટલે જ્યારે કોઈને ખબર ના હોય એવા એક કાર્યક્રમની અને જે અત્યારે હાલ સત્તા ઉપર છે એમના નામ સાથે જોડી અને સ્ટેડિયમનું નામ આપવામાં આવ્યું છે, એના કારણે એક તો વિવાદ એનો ઊભો થયો. પણ તમે મોટેરા સ્ટેડિયમનો જો પ્રારંભિક ઇતિહાસ જુઓ ને તો ઓગણીસો એંસીથી ત્યાંસી દરમિયાન આ જે જગ્યા છે જ્યાં સ્ટેડિયમ બન્યું એનું સૌથી પહેલાં જો કોઈએ સપનું જોયું હોય તો એ મૃગેશ જયકૃષ્ણ Gujarat ક્રિકેટ કંટ્રોલ બોર્ડના જે પ્રમુખ હતા જે તે વખતના, એમણે જોયેલું. અને એમાં નરહરિભાઈ અમીનનો બહુ મોટો ફાળો, કારણ કે એ સ્પોર્ટ્સને રિલેટેડ વસ્તુઓમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ લેતા અને માધવસિંહભાઈ આ જમીન એક્વાયર કરવા માટે એ લોકોને મદદ કરેલી.
બિલકુલ.
એ વખતે આ જે આપણે કોતરપુર વોટરવર્ક્સની જે સ્થિતિ જોતા હતા ને, એવી રીતની ક્યાંક ખાડો હોય, ક્યાંક ટેકરો હોય, એટલે બિલકુલ એટલી ખરાબાની જમીન હતી. એને આઠ મહિનાના રેકોર્ડ સમયની અંદર સમથળ કરી અને એશિયાનું સારું ગણી શકાય એવું એક સ્ટેડિયમ આઠ મહિનાના રેકોર્ડ સમયમાં એ વખત બનેલું. ને એ વખતે મેલબોર્ન છે કે બીજા સિડની છે, એ બધા સ્ટેડિયમની મુલાકાત આ લોકોએ લીધેલી અને ત્યાંથી જે વિશેષતાઓ હતી, વિશેષતાઓ લઈને એક એવો પ્રયત્ન કરેલો કે પચાસ પંચાવન હજારની કેપેસિટીનું એક સારું સ્ટેડિયમ અમદાવાદને મળે.
હમ
એટલે આપણે આજની તારીખે આ વસ્તુને યાદ કરવી જોઈએ. હવે અત્યારે સ્ટેડિયમ નવું નથી થયું, એનો વિસ્તાર થયો છે.
હમ બિલકુલ.
એટલે જે સ્ટેડિયમ પચાસ પંચાવન હજારની કેપેસિટીનું હતું એ એક લાખ દસ હજાર સુધીની કેપેસિટીનું થયું છે. એની અંદર સુવિધાઓ વધી છે, એની અંદરની જે બ્યુટિફિકેશન છે એના ઉપર ધ્યાન દેવાયું છે, એની આધુનિકતા ઉપર ધ્યાન દેવાયું છે. એટલે સ્ટેડિયમ તો જે જૂનું હતું એ સ્ટેડિયમ છે, એનું વિસ્તાર થયો છે અને વિસ્તાર થયા પછી એનું અચાનક નામકરણ થયું, એના કારણે આ એક વિવાદ ઊભો થયો છે.
બિલકુલ. એક બાજુ જે રીતે નામ બદલવામાં આવ્યું, ક્યાંક નામ મૂકવામાં આવ્યું, તેના લઈને અત્યારે વિવાદ તો જોવા મળી રહ્યો છે. સંજયભાઈ, કોંગ્રેસ દ્વારા જે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ હાર્દિક પટેલ, તેમના દ્વારા NarendraModi સ્ટેડિયમને લઈને ક્યાંક સવાલ કરવામાં આવ્યા છે, કેમ?
પહેલી વાત તો કે આ જે નામકરણ કરવામાં આવ્યું છે, જેમ વિશેષજ્ઞએ કીધું કે મરણોત્તર પછી એની યાદગીરી માટેના સ્મરણ માટે નામકરણ થતું હોય છે, પણ આજે જીવિત માણસના નામ પર આ સ્ટેડિયમનું રાતોરાત નામ નવીનીકરણ કરવામાં આવ્યું છે. એટલા માટે ને સરદાર સાહેબનું નામ આ લોકોએ ફક્ત પોલિટિકલ યુઝ માટે, એમના માટે મહત્વનું પોલિટિકલ યુઝ અને પોલિટિકલ મત માંગવા માટે પૂરતું જ છે. જેમ ભગવાન રામનું નામ એ લોકો રાજકીય રીતે વાપરી રહ્યા છે, એમ સરદાર સાહેબનું નામ પણ રાજકીય રીતે એ લોકો યુઝ કરવા માંગે છે. સરદાર સાહેબનું નામ સ્ટેડિયમમાંથી બદલીને NarendraModi નું નામ આપવું એ કેટલા અંશે યોગ્ય છે એ તો ખબર નથી, પણ મને લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીની અથવા વહીવટકર્તાઓની મોટામાં મોટી ભૂલ હશે, કારણ કે આ વિવેક બુદ્ધિથી પણ તમે વિચારો તો સરદાર સાહેબનું નામ બદલીને મોદી સાહેબનું નામ આપવું એ કેટલા અંશે યોગ્ય છે.
કહેવામાં આવી રહ્યું છે કે જે સરદાર પટેલ, જે સરદાર વલ્લભભાઈ પટેલ આખું સંકુલ છે અને તેમાં માત્ર માત્ર એક સ્ટેડિયમનું નામ જ NarendraModi સ્ટેડિયમ આપવામાં આવ્યું છે.
વખત થયું. પહેલા એરોડ્રામ એરપોર્ટ જૂનું નામ બદલી નાખ્યું સરદાર સાહેબનું, એના પછી આ સ્ટેડિયમનું નામ સંકુલ ભર. પણ આજે એમ કહેવાય કે નામ કયું ઓળખાય? NarendraModi સ્ટેડિયમ જ આવશે, સરદાર પટેલ સાહેબ સ્ટેડિયમ નહીં આવે. સરદાર પટેલ સંકુલ ભલે રહ્યું, પણ એ બુદ્ધિપૂર્વકનું એમાં કૂટનીતિ વાપરીને આ કરવામાં આવ્યું છે. આ સદંતર અયોગ્ય છે, સરદાર સાહેબની બદનામી છે અને સરદાર સાહેબ જેવા વ્યક્તિનું નામમાં આની સાથે જોડવું એટલે એમનું કદ વધારવાની વાત છે. ક્યાંય ને ક્યાંય રાજકીય રીતે એટલા બધા મોટા બતાવવાના, પણ સરદાર સાહેબને પેંગડામાં પગ નાખી ન શકે મોદી સાહેબ, એ લોકો ભૂલ કરે છે.
જ્યોતિબેન, શું કહેશો? કારણ કે અત્યારે કોંગ્રેસ દ્વારા ક્યાંક આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે આ જે નામ રાખવામાં આવ્યું છે તે અમુક કૂટનીતિનો ઉપયોગ કરીને જ ક્યાંક આ નામ રાખવામાં આવ્યું છે. જ્યોતિબેન, શું કહેશો?
યજ્ઞભાઈ, આપના માધ્યમથી આ બધા જ વિવાદ કરનારા કોંગ્રેસિયાઓને મારે પૂછવું છે કે એ લોકોને આખું સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેચ્યુ દુનિયામાં સૌથી મોટું બનાવનારું કોણ? આપણા ગુજરાતમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીની લીડરશીપમાં અમારા વડોદરાની નજીક કેવડિયામાં આજે સરદાર પટેલની સ્ટેચ્યુ મોટા મોટી બનાવીને એમને જે માન આપ્યું, એમને યાદ કર્યા, એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. કોંગ્રેસે તો હર હંમેશા પંડિત નહેરુનું શાસન હોય કે ત્યારબાદ પણ નહેરુ ગાંધી સિવાય એમને તો સદા આ રીતના વિવાદ ઉભો કરીને એ લોકો પોતે પોતાનું ફ્રસ્ટ્રેશન બતાડે છે.
જી,
અને એમાંય વળી આ હાર્દિકભાઈ કોણ? એમના અધ્યક્ષ અમિતભાઈ ચાવડા છે અને હાર્દિકભાઈ વારે તહેવારે આવા બધા વિવાદ ઉભા કરીને કોંગ્રેસને હંમેશા પોતાની વિવાદમાં મૂકી દેતી હોય છે, પાર્ટીને પોતાને વિવાદમાં મૂકે છે. પરંતુ કોંગ્રેસના લોકો પણ અત્યારે ખૂબ ફ્રસ્ટ્રેશનમાં હોવાથી કંઈ પણ વાત કરે છે. બીજી વાત, નરેન્દ્રભાઈ મોદીનું જે સ્ટેચર છે અત્યારે ઇન્ટરનેશનલ લીડર્સની અંદર ટોચના નેતા તરીકે આજે દુનિયા જેમને ઓળખે છે, કોરોના જેવી ભયંકર બીમારીમાં સૌથી મોટી પોપ્યુલેશન હોવા છતાંય ભારત દેશને આપણે એમાંથી સેફલી બહાર કાઢવામાં જે સક્ષમ નેતાઓ ગણાય છે એમાંના નરેન્દ્રભાઈ મોદી. વિકાસની રાજનીતિ દેશને બતાડનારા કોણ? તો નરેન્દ્રભાઈ મોદી. પબ્લિક પાર્ટિસિપેશન પોલિટિક્સમાં હોવું તો કોણ? તો કે નરેન્દ્રભાઈ મોદી. સમાજ વ્યવસ્થાને પણ સાથે સાથે લેવું, ના સિર્ફ રાજનીતિ કરવી.
તમે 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 વિકાસની વાત કરો છો એટલે શું? એટલે નામ NarendraModi આપી દેવાનું એવું છે?
એવું નથી યજ્ઞભાઈ, આપ પણ જાણો છો અને આજે છેલ્લા કેટલાય કલાકોથી આ ચર્ચા ચાલે છે.
સરદાર સરદાર સાહેબની બરોબરીમાં
આખું જે એન્કલેવ સંકુલ છે સરદાર વલ્લભભાઈ પટેલના નામે જ સંકુલ છે અને એને એક્સપાન્ડ થયું છે. એની અંદર આ એક ક્રિકેટ સ્ટેડિયમ જે છે એ આપણે મોટેરા સાબરમતીના કિનારે જે મોટું કર્યું, વિશાળ વિશાળ એની મોટી બસો તેત્રીસ એકર જેવડી જમીન, એમાં વળી પાછું નારાયણપુરામાં આપણે ત્રેસઠ એકર જેવી જમીનની અંદર બીજું સ્ટેડિયમ, હોકીનું સ્ટેડિયમ, ખૂબ મોટી વિશાળ સંખ્યામાં વિવિધ ગતિવિધિઓ એક સાથે થઈ શકે, ઇન્ટરનેશનલ કક્ષાની સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ બધી જ જાતની એમાં થઈ શકે, એ માટે થઈને ખૂબ વિશાળ આ સ્વરૂપ આપવામાં આવ્યું છે. અને ત્યારે વિશાળ સ્વરૂપના આપણા નેતા અને અત્યારે આધુનિકતમ આ સ્ટેડિયમ બન્યું છે. ગુજરાતીઓએ ગૌરવ લેવાની વાત છે અને આખા દેશ ત્યારે દુનિયાનું વિશાળ stadium બન્યું છે.
Okay Jyotiben, okay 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 Jyotiben, એક બાજુ જે રીતે રાજેશભાઈ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતા એમ કહી રહ્યા છે કે ગુજરાતીઓને ગર્વ લેવાની વાત છે, નામ ઉપર કોઈ રાજકારણ નહીં.
ના ના, એટલે મારે બે ત્રણ પ્રશ્નો જ્યોતિબેનને પૂછવા છે. એ એવું ના પૂછી લે કે રાજેશ ઠાકર કોણ છે, સવાલ પૂછનારા. બેન, હાર્દિક પટેલ કોણ છે? આ રાજનીતિક અહંકાર આપણે રાખીએ. એક સામાન્ય નાગરિક પણ સવાલ પૂછી શકે અને એ સવાલનો તમારે તાર્કિક જવાબ આપવાનો હોય. તમને એટલો ભરોસો હોવો જોઈએ કે નરેન્દ્રભાઈનું જે વિઝન છે, નરેન્દ્રભાઈના જે કામ છે, એ કામ કાલ ઉઠીને નરેન્દ્રભાઈ સત્તા ઉપરથી ઉતરી જશે તો પણ લોકો યાદ રાખીને, જેમ સરદાર સાહેબના આટલા વર્ષો પછી આપણે ભૂલી નથી શકતા કે મહાત્મા ગાંધીને આટલા વર્ષો પછી પણ આપણે ભૂલી નથી શકતા, એવી રીતે નરેન્દ્રભાઈને પણ આવનારી પેઢી જે છે એ યાદ કરી અને નરેન્દ્રભાઈનું નામ પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યા સાથે જોડશે. આ ભરોસો તમને નથી. તમે જે ભાઈએ કીધું, કોંગ્રેસના ભાઈએ, કે એક પરંપરા રહી છે, રાજનૈતિક પરંપરા પણ રહી છે અને સામાન્ય સામાજિક પરંપરા પણ રહી છે. દાખલા તરીકે મારા ફાધરે કોઈક ગામ માટે સારું કામ કર્યું હોય તો એક એ વખત એમની સ્થિતિ ના હોય તો હું દીકરા તરીકે ગામના કોઈ સ્કૂલ બનાવું તેમાં મારા ફાધરનું નામ જોડી અને જે ગામના લોકો છે, નવી પેઢી છે, એને ખબર પડે કે નામ વાંચે એટલે પૂછે કે આ માણસ કોણ હતો, તો એને ખબર પડે કે એણે ગામ માટે આટલી કામ કરેલું હતું. તો તમને તમારી આવનારી પેઢી જે છે આ જીવતા જગતિયા કરવાની જરૂર શું કામ પડી? પહેલો પ્રશ્ન એ છે. બીજો પ્રશ્ન એ છે કે સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ છે જ, એની સાથે કોઈ મતભેદ જ નથી, પણ તો સ્ટેડિયમનું નામ પણ સરદાર સાહેબ જોડે જોડ્યું હોત તો શું એ સ્ટેડિયમનું ગૌરવ કે ભારતનું ગૌરવ કે ગુજરાતનું ગૌરવ ઓછું થઈ જાત? પ્રશ્ન બીજો છે. ત્રીજી વસ્તુ એ છે કે મોટેરા સ્ટેડિયમની અંદર જ્યારે ક્રિકેટની મેચ રમાય ત્યારે એને જોવા માટે આવનારા લોકો કેટલા અને સ્પોર્ટ્સ સંકુલમાં કબડ્ડીની મેચ રમાય ત્યારે આની અંદર જોવા આવનારા લોકો કેટલા. એટલે જે ગેમ છે ને, નામની સાથે જે પોપ્યુલારિટીની જે ગેમ છે એ ગેમ સમજવાની જરૂર છે કે તમે એવી વસ્તુ જોડે તમારું નામ જોડી દીધું અને તમે કીધું કે મેં સરદારની ત્રણ હજાર આટલી મોટી પ્રતિમા બનાવી. સરદાર સાહેબ કોઈ પ્રતિમાના મોહતાજ જ નહોતા. એમની પ્રતિભા એવી હતી કે દરેકના દિલની અંદર સરદાર છે. પ્રતિમા બનાવી હોત કે ના બનાવી હોત સરદાર સાહેબને લોકો યાદ કરત જ. તમે કરમસદનું સરદાર સાહેબનું સ્મારક જે છે એ જગ્યા જઈને જોઈ આવો ને, અહીંયા ત્રણ હજાર કરોડ ખર્ચ્યા છે તમે, તો ત્યાં આગળ તમે ત્રણ હજાર કરોડ રૂપિયા ખર્ચવા નથી મળતા.
એક મિનિટ જ્યોતિભાઈ.
તમે અમદાવાદનું જે સ્ટેડિયમ છે એને અદાણીને સોંપી દીધું ને અદાણી ઇન્ટરનેશનલ એરપોર્ટ તમારું સ્વાગત કરે છે અને આ બોર્ડ લાગી ગયા, એ પછી બહુ જ વિવાદ થયો, એ વિવાદ થયા પછી તમારા એ બોર્ડ ઉતારવામાં આવ્યા. તો તમે ક્યાંક ને ક્યાંક સરદાર સાહેબને ન્યાય આપવાના સાથે સાથે કે સરદાર સાહેબની સાથેની રાજનીતિ કરવા સાથે સરદાર સાહેબની લગોલગ નરેન્દ્રભાઈને ઊભા કરતા હોય, આવું જ્યારે દ્રષ્ટિમાન થાય ત્યારે વિવાદ થતો હોય છે.
જી
કે તમારા નામ, તમે આના દાખલા તરીકે અટલ બિહારી વાજપેયીનું નામ આપ્યું હોય, તમે ગુરુ ગોલવલકરનું નામ આપ્યું હોય, તમે માધવ સદાશિવ રાવ ગોલવલકર સ્ટેડિયમ એવું નામ આપ્યું હોય, તમે શ્યામાપ્રસાદ મુખર્જીનું નામ આપી શક્યા હોય, દીનદયાલ ઉપાધ્યાયનું નામ આપી શક્યા હોય, કોઈ વિવાદ ના થાય. અને બીજું એ છે કે તમે નામકરણ કરો છો તો એ એવું કેવું સર્જિકલ સ્ટ્રાઇક તો કરવાની નથી પાકિસ્તાન ઉપર કે તમારે ગુપ્તતા જાળવવી પડે. આ સરપ્રાઇઝ એલિમેન્ટ જાણે નરેન્દ્રભાઈ જાણતા જ નહોતા, અને એટલે આ જે રીતે થયું છે કામ એના કારણે વિવાદો થયા છે.
જી
અને વિવાદ થાય ત્યારે પ્રશ્ન પૂછાય, એ પ્રશ્નનો તમારે જવાબ આપવાનો.
ઓકે ઓકે જી જી સંજયભાઈ, સંજયભાઈ તમે શું કહેશો?
આ ઠાકર સાહેબની વાત સાથે હું બિલકુલ સંમત છું. બેન હાર્દિકભાઈને બી ઓળખતા નથી, કદાચ એ જાહેર જીવનમાં છે કે નહીં મને ખબર નથી, અને એ કોઈ બહુ મોટા વ્યક્તિ છે એ પણ મને ખબર નથી કે હાર્દિકભાઈ કોણ એ પૂછવું પડે છે. અને સાથે સાથે એ પણ કહેવું પડે છે કે જે રીતે રાજકીય રમત રમવામાં આવે છે, સરદાર સાહેબના નામ સાથે છેડા કરવામાં આવ્યા છે, વાંધો ત્યાં છે. વાંધો એ નથી કે નરેન્દ્રભાઈના નામે તમે આખું દેશના રસ્તાઓ કરી દો, અમને કોઈ વાંધો નથી, પણ સરદાર સાહેબનો ઉપયોગ કરીને સરદાર સાહેબના નામની સાથે છેડા કરવા આ બીજી વાર ગુજરાતમાં ઇન્સિડન્ટ બન્યો છે. અને તમે એક પ્રતિમા બતાવીને એમ કહો કે અમે એમના લોકપ્રિય માટે, તમે પાછલા બારણે શું રાજ રમતો રમી રહ્યા છો એ તમારી નીતિ ને રીતિ પરથી ખ્યાલ આવે છે બેન. એટલે ભારતીય જનતા પાર્ટી સાહેબને, તમારા સાહેબને મોટા કરવા માટે, લોકપ્રિયતા વધારવા માટે આ કામ કરી રહ્યા છો. એને બદલે સરદાર સાહેબને તમે સાથે જે રીતે રમત રમી રહ્યા છો એ સાથે એને એની સામે અમારો સખત વિરોધ છે અને વિરોધ રહેવાનો છે.
અને આપણા બંધુ બોલ્યા, બંને જણને ખૂબ વિવેક સાથે, ખૂબ વિનમ્રતા સાથે કહેવું છે કે અમારા લીડરને અમે મોટા કરીએ કે અમે એમને વધારે માન આપીએ એ તો બહુ સ્વાભાવિક છે સાહેબ. બીજું કે પંડિત નહેરુ હતા ત્યારે એમની હયાતીમાં ઘણું બધું એમના નામે બનતું, સ્વીકારાતું, અને એ નેતા તરીકે જ્યારે હતા ત્યારે એમને પણ વિશાળ કદ આપણે દેશના લોકોએ આપ્યું જ છે. અત્યારે નરેન્દ્રભાઈ મોદીને લોકો ખૂબ પ્રિય નેતા તરીકે જુએ છે, વિકાસની નવી રાજનીતિ અને દેશના વિકાસને લોકો જુએ છે અને લોકોને ગમે છે. ઘણા બધા ઓપિનિયન અમે સામાન્ય જનતાની સાથે પણ આજે વાત કરી તો લોકો ખુશ છે, એમાં કઈ એમને ના ગમવું કે એવું કઈ છે નહીં. મારે કહેવું છે કે ઠીક છે, વિરોધ પક્ષ છે, વિરોધ કરે અને અમને સમજાય છે કે વિરોધ કરે, એમાં કઈ બહુ નવાઈની વાત નથી. પરંતુ હા, અમારે તો વિવેક સાથે કહેવું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ સંકુલ છે આખું ને એને ત્રણ ભાગ છે. આ ક્રિકેટ સ્ટેડિયમ જેનું નામ NarendraModi ક્રિકેટ આપણું સ્ટેડિયમ બનવામાં આવ્યું છે, જીસીએ નું આખું આ નવું એડવેન્ચર, આખું નવું આપણને પ્રોજેક્ટ જોવા મળી રહ્યો છે કે જે એક વિકાસનું સ્વરૂપ છે અને વિકાસની રાજનીતિ સાથે નરેન્દ્રભાઈનું નામ હંમેશા જોડાયેલું છે. અને એટલે આ વિકાસ અને આધુનિકતા આ સ્ટેડિયમમાં લાવવા અને એની સાથે મોદી સાહેબની આવડી મોટી પોપ્યુલારિટી અને ગુજરાતમાં હોવું એ પણ એક સ્વાભાવિક છે.
જે રીતે જિગ્નેશ મેવાણીની વાત કરીએ, અપક્ષ જે ધારાસભ્ય છે તેમના દ્વારા પણ એમ કહેવામાં આવ્યું છે કે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયનું હવે નામ બદલી કાઢો અને તેમાં પણ કોઈ નવા નામ જોડી દો.
જો જિગ્નેશભાઈ મેવાણી, જિગ્નેશભાઈ વાત કરતા હોય અને એ એમનો વિષય છે, પરંતુ મોદી સાહેબની જે ઊંચાઈ, જે એમના માટેના લોક સમર્થન, જન અભિપ્રાય એ ખૂબ વધતું જાય છે અને એટલા માટે કોંગ્રેસના પેટમાં તેલ રેડાય એ સ્વાભાવિક છે. પરંતુ આ સ્પોર્ટ સિટી તરીકે જ્યારે અમદાવાદ દુનિયાભરમાં, જગતમાં સૌથી મોટું થવા જઈ રહ્યું છે, ત્યારે અમદાવાદની પોતાની પણ એક તાકાત ડેવલપ થઈ છે. સાબરમતી રિવરફ્રન્ટ જ્યારે બનતું હતું ત્યારે પણ આ લોકો કોંગ્રેસ વાળાઓને આનું કેવડું મોટું મહત્વ થશે, હિસ્ટોરિકલ સિટી તરીકે જ્યારે અમદાવાદ તૈયાર થયું અને લોકોમાં રેકગ્નાઇઝ થયું ત્યારે પણ એમને કંઈ બહુ ગમ્યું નહોતું. ક્યારે સારી વાત તો બોલી જ શકતા નથી. મારે કે
સંજયભાઈ જી, સંજયભાઈ સંજયભાઈ ક્યાંક અત્યારે હાલ તો જે જ્યોતિબેન એમ કહી રહ્યા છે કે કંઈ પણ સારું કામ અથવા તો વિકાસનું કામ થતું હોય તેના કારણે કોંગ્રેસના પેટમાં તેલ રેડાય છે અને એટલા માટે જ વિરોધ કરે છે.
જ્યોતિબેનને બોલી શકે છે એવું એમ વાંધો નથી, પણ મારે એટલું કેવું છે કે અમારા પેટમાં તેલની ગુજરાતના વિકાસમાં કોંગ્રેસ પાર્ટીનો બી બહુ મોટો હિસ્સો છે. કઈ આજે જ આવીને આજે જ બધો વિકાસ નથી થઈ ગયો. ગુજરાતના ગુજરાતીઓના મહેરબાની અને ગુજરાતીઓની સ્ટ્રગલ અને મહેનતને કારણે Gujarat સુંદર દેખાય છે. Gujarat વેપારીકરણ થયું છે. કોઈ કોઈની વ્યક્તિના કારણે ગુજરાતનો વિકાસ નથી થયો. ગુજરાતનો વિકાસ વર્ષોથી છે, એનો જીડીપી રેટ પણ વર્ષોથી છે. બેનને મારે ધ્યાન આપવું છે કે ગુજરાતના વિકાસ થાય એમાં અમારા પેટમાં તેલ નથી રેડાતું, પણ તમારી નીતિમાં ખોટ છે, તમારી જે રીતિનીતિ છે, જે રાજકીય ગંદી રમતો છે, એની સામે વાંધો છે. વિકાસ સામે અમને કોઈ વાંધો નથી.
ઓકે, તો એક બાજુ જે રીતે અત્યારે માત્ર માત્ર જે NarendraModi સ્ટેડિયમ જે નામકરણ કરવામાં આવ્યું છે અને તેને લઈને ક્યાંક અત્યારે હાલ તો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. સાથે હવે જોવાનું એ રહ્યું કે હવે કેવા નવા પ્રકારના જે રીતે અત્યારે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ જોવા મળે છે. તેની સાથે સંજયભાઈ, જ્યોતિબેન અને રાજેશભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો આજના ઝીરોમાં સર રજા આપશો. નમસ્કાર.